ગુજરાત એ ગાંધીજીના મૂલ્યો અને ગાંધીજીના વિચારોને વરેલું ગુજરાત, એમાં જ્યારે ગાંધીજીએ જે તે સમયે નશાબંધી માટેની હકાલ કરી હતી, તે વખતે તત્કાલ સરકારે ખૂબ કડક કાયદાઓની જોગવાઈ કરેલી હતી. તેમ છતાં આજે ગુજરાતમાં 30-30 વર્ષથી ભાજપ સરકારનું શાસન ચાલે છે, તો ભાજપ સરકારના શાસન દરમિયાન ગુજરાતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તો ચાલતા હતા જ, તે સિવાય હવે છેલ્લા 15થી 20 વર્ષથી ડ્રગ્સ અને ગાંજો એ પણ ભરપૂર માત્રામાં એના અડ્ડાઓ હવે ચાલુ થઈ ગયા છે. ગુજરાત જેમ કે ડ્રગ્સ અને દારૂ જુગારના અડ્ડાઓ ભરપૂર ચાલે છે, તો ડ્રગ્સ પણ ત્યાંના ગુજરાતના દરિયા કિનારાઓમાંથી હવે ઘૂસપેટ કરવામાં આવે છે. તમે આંકડા જોઈ લો, હમણાં ચંદ્રકાંતભાઈએ કીધું એ પ્રમાણે 16,000 કરોડ રૂપિયાનું આ ડ્રગ્સ અને દારૂ ને બધું ગુજરાતમાંથી પકડાયું. આ તો ખાલી પકડાયું છે, પણ બીજું જે ખાનગી રીતે કેટલું ગુજરાતમાં ફરતું હશે, કેટલા અડ્ડાઓ અને જે કાળા કામ ચાલે છે તે ગુજરાતમાં આ ડ્રગ્સ અને દારૂને લીધે આપણું યુવાધન છે એ બરબાદ થઈ રહ્યું છે. આ યુવાનો દારૂ અને ડ્રગ્સના નશામાં મહિલાઓ પર સૌથી વધારે અત્યાચારના કેસો બનતા રહ્યા છે કે અને એમાં પણ યુવાનો મૃત્યુ પામે છે. ડ્રગ્સ અને જુગાર અને દારૂને લીધે જે યુવાનો મૃત્યુ પામે છે, એમાં કેટલી વિધવા બહેનો આપણી વિધવા થાય છે. એટલે સૌથી વધારે અસર એની બહેનો પર પડે છે. એમનું ઘર બરબાદ થાય છે યુવાનોનું, બહેનો પર અત્યાચારો થાય છે, બહેનો વિધવા થાય છે. એના વિરુદ્ધમાં આપણે જિજ્ઞેશભાઈ મેવાણીએ આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે એના વિરુદ્ધમાં જિજ્ઞેશભાઈએ જે હાકલ કરી છે એના વિરુદ્ધની, એમાં અમે બધા સાથે છે અને અમે જરૂર પડશે ત્યારે અમે કોંગ્રેસની, આમ નર્મદા જિલ્લાની કોંગ્રેસની દરેક બહેનો અમે એમાં સાથ આપીશું, એ આંદોલનમાં સાથ આપીશું.
આપનું નામ?
અને અંગીરાબેન તડવી, માજી મહિલા કોંગ્રેસ પ્રમુખ.